તો આવી ગયા છીએ આપણે આપણા નવા vlogની અંદર. તો અત્યારે આપણે ઊભા છીએ રોહિશા પેટ્રોલ પંપ પાસે અને અત્યારે આપણે જઈએ છીએ mahuva અને ટાઈમ અત્યારે થયો છે 5:30. તો અત્યારે આપણે જઈએ છીએ, કઈ bus આવે છે. હમણાંથી તો આપણે vlog અહીંયા શૂટ નથી કર્યો, એટલે હવે શૂટ કરી લઈએ. અહીંયા કઈ બધી bus આવે છે, નવી bus આવે છે બધી, તો એ બધું બતાવીએ તમને. અને નવી રાજા ધીરાજ ટ્રાવેલ્સ પણ હું તમને બતાવું છું તમને આ વખતે. તો જોઈએ હવે આપણે જઈએ વિડીયો શૂટ કરવા mahuva બાજુ, સિટીની અંદર પણ જવાનું છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ mahuva બાયપાસ હાઈવે ને રાજા રણછોડ ટ્રાવેલ્સ જાય છે અત્યારે. જો રાજા ધીરાજની રોયલ કિંગ અત્યારે પાર્કિંગમાં ઊભી છે. તો આગળથી કુલદેવી ટ્રાવેલ્સ આવે છે. તો આગળ રિદ્ધિ ટ્રાવેલ્સ કોઈનર અત્યારે પેસેન્જર પિકઅપ કરે છે અને 6 વાગી ગયા છે અત્યારે. રિદ્ધિ ટ્રાવેલ્સ. હમણાં તમને mahuva સિટીની અંદર ઓફિસ પણ બતાવું. અને આગળથી જો શ્યામ ડિફેન્ડર આવે છે. તો આપણે mahuvaની બધી ઓફિસો, અહીંયા ઇસ્કોન આગળ જાય છે અત્યારે. જો આગળ માયા ઇસ્કોન જાય છે. તો આપણે mahuva જો અત્યારે મીના એક્સપ્રેસ ડીઝલ પુરાવી રહી છે નાયરા પેટ્રોલ પંપે, જોવો તમે. તો આગળ new Raja Dhiraj travels Velocity ઊભી છે, તમને બતાવી દઉં. તો આ new Raja Dhiraj travels Velocity. તો અત્યારે આપણે તલગાજરડા ચોકડીએ પહોંચવા આવી ગયા છે. અહીંયા જો શ્યામ ડિફેન્ડર અહીંયા ઊભી છે, પેસેન્જર પિકઅપ કરે છે. તો શ્યામ ડિફેન્ડર આવી છે, જો તમે. તો આવી છે મારુતિ ટ્રાવેલ્સ. આપણે 6:30 થઈ ગયા છે ટાઈમ. જો તો પાછળથી કેદારનાથ ટ્રાવેલ્સ આવે છે ને પાછળ 4-5 બસ જે છે એનું શૂટ લઈએ. અત્યારે આપણે કેદારનાથ ટ્રાવેલ્સનું શૂટ લઈએ છીએ. કેદારનાથ ટ્રાવેલ્સ. તો પાછળ માયા ઇસ્કોન આવે છે, એનો પણ આપણે શૂટ લઈએ અત્યારે. તો પાછળ ભૂમિ ગિફ્ટ સિટી પણ આવે છે, આપણે એનું પણ શૂટ લેવી. તો આ માયા ટ્રાવેલ્સ જાય છે અને આ બાજુથી ભૂમિ ટ્રાવેલ્સ આવે છે ગિફ્ટ સિટી. તો આપણે અત્યારે રોહિશા ચોકડી પહોંચી ગયા છીએ ને જો radhe gopal પેસેન્જર પિકઅપ કરે છે. તો પાછળથી radhe gopal આવે છે, 24 કેરેટ ન્યૂ ગાડી પેસેન્જર પિકઅપ કરી. અને ટાઈમ અત્યારે થઈ ગયો છે આપણે 7 વાગી ગયા છે.
તો આપણે અત્યારે આવી જાય છીએ ટોલ નાકે. હવે અહીંથી બસનું શૂટ લઈએ, એક બસ આવે છે એનું શૂટ લઈ લઈએ હવે. તો શ્રી શક્તિ ટ્રાવેલ્સ આવી છે. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે 7 વાગવા આવી ગયા છે અને આપણે સામે જો ભૂમિ ટ્રાવેલ્સ આવે છે ગિફ્ટ સિટી, અને પાછળ પણ એક luxury bus આવે છે. તો જો રાજા ધીરાજ ટ્રાવેલ્સ આવી ગઈ છે અને હમણાં ભૂમિની પાછળ પાછળ રીધિ ટ્રાવેલ્સ ગઈ, પણ આપણે શૂટ ન લઈએ છીએ. આપણે રાજા ધીરાજ ટ્રાવેલ્સ ન્યૂ ગાડી Velocity ચંદ્રયાન 3 આ ગાડી ત્યાં ઊભી રહે. તો કેદારનાથ ટ્રાવેલ્સ અત્યારે ઊભી છે ટોલ પ્લાઝા પાસે. જો ચંદ્રયાન 3. તો માયા ઇસ્કોન અને કેદારનાથ બંને પાછી આવી ગઈ છે. આપણે અત્યારે ટોલ નાકે વીએ પછી અને એ બંને પાછળ આવે છે. ટ્રક આવી ગયો છે. તો આવી ગઈ પાછી આપણે માયા ઇસ્કોન. સાગરભાઈ હકે છે ગાડી. કેદારનાથ ટ્રાવેલ જાય છે. તો આપણે આવી ગઈ છે તન્વી ટ્રાવેલ્સ અને એની પાછળ Meena express, new Meena express આવે છે.
ને આવી છે Meena Express, wonder of the world. આ ગાડી અત્યારે આપણે mahuva નાયરા પેટ્રોલ પંપે ડીઝલ પુરાવી હતી એ છે. ગઈ છે આપણે શ્યામ ડિફેન્ડર. તો મારુતિ ટ્રાવેલ્સ આવી ગઈ છે ને આપણે 7:20 જેવું થયું છે અત્યારે. મારુતિ. આપણે અહીંયા ઘણા ટાઈમ પછી અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ. તો આવી ગઈ મોમાઈ દર્શન ટ્રાવેલ્સ અને 7:30 થવા આવી ગયા છે આપણે. અને પાછળ આશાપુરા ટ્રાવેલ્સ પણ આવે છે, એનિમલ. અને આ બાજુ આવી ગઈ છે આશાપુરા ટ્રાવેલ્સ એનિમલ અને એની પાછળ છે કુલદેવી ટ્રાવેલ્સ, જે આપણે mahuva શૂટ કર્યું હતું. અત્યારે અહીંયા પહોંચી છે પેસેન્જર પિકઅપ કરીને. આવી ગઈ આશાપુરા ટ્રાવેલ્સ. આશાપુરા ટ્રાવેલ્સનો લુક મને બહુ ગમે. ને આ સાઈડથી આવી ગઈ છે કુળદેવી ટ્રાવેલ્સ. તો ફાઇનલી new raja dhiraj travels આવી ગઈ છે. અત્યારે આપણે શૂટ કરવાનું તો ચાલુમાં, પણ બસ પેસેન્જર પિક કરતી હતી એટલે આપણે અહીંયા શૂટ કરીએ છીએ અત્યારે. ને આ ગાડી કેવી લાગી કોમેન્ટ કરી દેજો. રામેશ્વરની પાછળ પાછળ બજરંગ ટ્રાવેલ્સ પણ આવી ગઈ.
તો જો આવી ગઈ બજરંગ ટ્રાવેલ્સ. તો રામેશ્વરની પાછળ આપણે મોગલ કૃપા આવી, પણ મોગલ કૃપા ટ્રાવેલ્સ આવી ગઈ ગેટવે. તો આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળીએ નવા vlogમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.